આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. ઓરિસ્સાની બાઈને અનિલભાઈ વસોયાએ લગ્ન કર્યા ઓરિસ્સાની બાઈ સાથે. સુંદર હતી, સારી હતી અને લગ્ન જીવન પણ સારું હતું, પણ કુટુંબીજનોએ કાન ભમેરણી કરી એવું એમનું કહેવાનું છે. ઘટના તો ગમે તે બનતી જ રહેતી હોય, પણ એ બાઈને નહીં રહેવું એટલે જ વહી ગઈ હોય. બાકી કોઈ કાન ભમેરણી કરે તોય શું અને ન કરે તોય શું, એમ કાંઈ જતી ન રહે, પણ એ વહી ગઈ છે અને હવે અનિલભાઈ એકલા છે અને એને પાછું પાત્ર જોઈએ છે. એના માટે આ ઓડિયો મૂક્યો છે, ખાસ સાંભળવા જેવો છે. એની વ્યથા પણ ઘણી બધી છે, ઉંમર પણ છે, રામાયણ મહાભારત ગીતાનું જ્ઞાન પણ એ એમ કહે છે કે મારી આગળ બહુ છે. તો ખરેખર આ ભાઈને સાંભળો અને સારું લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને દરરોજ સવારે 10 વાગે અને સાંજે 8 વાગે એક વિડીયો આપણે જીવનસાથી ચેનલમાં મૂકીએ છીએ, તે જોતા રહ્યો અને શેર કરો. અને આવતીકાલનો વિડીયો 10 વાગ્યાનો ખૂબ જોવા જેવો છે, એ પણ જોજો.
હાલો.
હલો.
હા, મારું સર બોલો.
બોલું છું.
હા, જય શ્રી કૃષ્ણ સર.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હું શ્રી કૃષ્ણ સર, હું જુનાગઢથી બોલું છું.
બોલો.
આપણે મેરેજ માટે વાત કરવાની હતી.
કોના મેરેજ કરવા છે?
મારા માટે.
શું નામ તમારું?
મારું નામ અનિલભાઈ રણછોડભાઈ વસોયા.
કઈ જ્ઞાતિમાંથી આવો છો?
પટેલ.
પટેલમાંથી. હા હા. શું કામ શું કરો છો?
હું દુકાને આવું છું પાનબીડીની.
પાન બીડીનો ગલ્લો છે પાનનો?
હા હા હા.
ક્યાં આગળ છે?
જુનાગઢ દોલતપરા ગામમાં.
કયું ગામ?
આપણે જુનાગઢથી 3 કિલોમીટર નજીક થાય. દોલતપરા.
દોલતપરા.
હા.
ગામનું નામ છે?
હા, ગામનું નામ દોલતપરા
છે. હા હા.
અને દોલત એ 12,000 થી 13,000
મહિને? મહિનામાં?
મહિનાના.
પરિવારમાં કોણ કોણ છે?
મા દીકરો બે.
મા દીકરો બે.
બાપ પિતાજી હતા પણ પિતાજી એક્સપાયર થઈ ગયા છે.
એમ.
હા, બેનો છે એ સાસરે વહી ગઈ છે.
કેટલા વર્ષ થયા?
બેનો સાસરે વહી ગઈ એના આજ 15-17 વર્ષ થઈ ગયા.
તમારી ઉંમર કેટલી થઈ?
મારી સેકન્ડ મેરેજ છે, 48 વર્ષ.
અગાઉમાં શું થયું?
હે?
અગાઉ કર્યું તેમાં શું થયું?
આપણે ઘર કર્યું હતું એમાં આપણે બીજા રાજ્યની બાઈ આપણે વેચાતી નથી લાવતા. હાલો.
હા, વેચાતી લઈ આવ્યા હતા?
હા, એ વેચાતું લેવા હતા ને એમાં આપણે પાર ન પડ્યું.
કેમ પાર ન પડ્યું? ક્યારે લાવ્યા હતા? એની આખી વિગત મને જણાવો.
હા, આપણે એમાં એવું છે, મારી દુકાન હાલતી હતી ને દુકાનની સામે ઓરિસ્સાની એક બાઈ રહેતી હતી. અને એ લોકોએ એને હું મગજમાં બેસી ગયો.
એટલે મારી દુકાન ઉપર અવારનવાર, કારણ કે બે બાળક હતા તો બાળકને લઈને મારી દુકાન ઉપર ભાગ લેવા માટે આવવાનું થાય. એટલે એને મને એમ કીધું કે તમે મા દીકરો બે જ છો એ કે. એટલે મેં તો અમે એમાં છે કે તમારી ઘરવાળી, મેં તો અમારું નથી થયું કીધું. એવું હોય તો વાત કરી તો કે મારી જ બેન છે એટલે હું તમને વાત કરું છું કે. એટલે એને મારું ઘર કરાવ્યું. એટલે એની બેન મારી દુકાનની સામે ભાડે રહેતી હતી. એટલે એને મારું ઘર કરાવ્યું. દુકાન ને મકાન બે ભેગું છે.
તમારે?
હા, મારે આગળ દુકાન આવે, પછી ફરિયું આવે અને પછી બ્લોક આવે, એવી રીતે છે. અને એની બેન મને 5 વર્ષથી ઓળખતી હતી એટલે એનું મારે મારું ઘર બંધાવી દીધું. અને આપણું ઘર હાલતું હતું હતી સારી રીતે.
એમને કેટલા પૈસા આપ્યા હતા?
એ સમયમાં આજથી 10 વર્ષ પહેલા મેં કર્યા હતા ઘર. 10 વર્ષ પહેલા. તેથી મારી પાસેથી 10 વર્ષ પહેલા 25,000 રૂપિયા લીધો હતો.
25,000 માં જ આવી હતી એમ ને? હા
હા, 25,000 10 વર્ષ પહેલાની વાત છે.
પછી કેટલા સમય રહી હતી?
પછી મારી પાસે 3.5 વર્ષ કાઢ્યા. એ તો જો કે હું બહાર પડી ગયો હતો સર. એમાં આપણે કોઈ દુઃખ નહોતું, પણ પરિવાર થકી હેરાન થયા છે આપણે.
એમ કેમ પરિવાર થકી? એટલે
પરિવારમાં એવું છે, પરિવારમાં વિખવાદ બધી જગ્યાએ છે.
હા હા,
બધી જ્ઞાતિમાં વિખવાદ છે.
એમ નહીં, તમે તો મા દીકરો છો તો.
હા, નહીં, મા દીકરો અમે બે છીએ, બરોબર છે.
પરિવાર ક્યાં હતો તમારો બીજો?
એમની એટલે એમની પરિવાર એટલે કુટુંબ.
કુટુંબ, અચ્છા, સગાવાલા.
હા, કુટુંબ, કાકા, આપણે મારા કાકા હોય, મારા બાપુજીના કાકા હોય, એવી રીતે. એટલે એ ઘરની અંદર મેં એને છૂટ મૂકી હતી કે તારે આપણા કુટુંબમાં જવું, બીજી વ્યક્તિ બહાર ન જવું. બરોબર. એટલે એ લોકો એક કાન ભરાતા રહ્યા મારા વિશે. એટલે શું છે, બાપ દાદા વખતના એને કઈ મેણા ટોણા હશે જે કઈ હોય. એટલે એને મારું ઘર તૂટે ને એવો એને પ્લાન કરી નાખેલો. એ તો મને ખબર પણ નહોતી કે આવું મારી હારે થાય ને મારી હારે આમ કરે એમ. એટલે મેં પરિવારમાં જવાની છૂટ આપી. મેં પરિવારમાં એની બાયુ મારી ઘરે કોઈ દી નો આવ્યું. મારા પરિવારની બાયુ કે છોકરીઓ કે વહુ, મેં છૂટ મૂકી હતી. મને એમ હતું કે મારું પરિવાર મારું અહિત થોડુંક કરે, પારકો હોય અહિત કરે માની લ્યો, એવું આપણું માનવું હતું. પણ હવે એ માનવું શક્ય નથી અટાણા સમય પ્રમાણે. અટાણે છૂટું ક્યાંય મુકાય એમ જ નથી, અટાણે સમય જ માયલો થઈ ગયો છે.
એટલે પછી શું થયું?
પછી એમાં પરિવારમાં એના કાન ભરાતા ગયા અને કાન ભરાતા ગયા અને એને એ અમારા પરિવારમાં એની પાસે હોનાના હાર હોય, હોનાના ચેન હોય, હોનાના મંગલસૂત્ર હોય. જો અમને આવું આવું છે તું કે તને હોતી કરાવી દે.
અને આપણે સર બહારથી લેવા હતા, એમાં આવા બનાવ બને છે, લઈને વહી જાય છે.
હા બરાબર.
એ તો તમે જોયેલું છે ને તમે સમજો પણ છો. બરોબર. એટલે એવું મેં કઈ આપ્યું નહોતું. અને આપ્યું નહોતું એનું કારણ છે કે આવા પાછા બનાવ બને છે. જો આપણું એક બાળક થઈ જાય ને પછી આપણે એને જીભ પહેરાવવું હોય પહેરાવી શકીએ.
હા બરાબર.
એનું કારણ છે અટાણની કિંમત પ્રમાણે તો એક હાર કરો તો 5 લાખનો થાય, એક મંગલસૂત્ર કરો તો 3 લાખનો થાય, એક દોરો કરો તો 2 લાખનો થાય. બરોબર છે. જો એવું આપણે આપ્યું હોય ને આપણું લઈને વયું ગયું હોય તો આપણે આપણી જિંદગીભરની કમાણી વહી જાય છે. બરોબર છે. આવી રીતે મેં એવું આપ્યું નતું અને ખોટું આપ્યું હતું, બગસરાનું જે કે ને એ આપ્યું હતું. એટલે અમારે એમાં ઝઘડા વધતા ગયા, ઝઘડા વધતા ગયા. મારા પરિવારે એવું કર્યું કે આને એમ જ કહું કે ત્યાં અમારો ગઈઢો ગઈતો તને અહીંયા નતો મળતો. એટલે થોડુંક એને મગજમાં એ હોતી બેસી ગયું કે મેં તો મોટી ઉંમરનો ગોઈતો હશે, બરોબર છે. અને એની ઉંમર મારાથી નાની હતી. તમને હું આગળ ફોટો હતી મોકલી, તમે હોતી કહો કે ના ના બરોબર છે, પણ તમે તમને જોવા માટે, બરોબર છે. પેલા હું તમારી વાત કરું પછી તમને મગજની અંદર બેહે તો તમે મને હા ના કહી શકો કે ભાઈ બરોબર છે. એટલે પછી હું છે, એટલે મેં તમને અગાઉ ફોટો મોકલ્યો નથી, મેં કીધું વાતને સાહેબને વાત કરી જોઈએ, જો આપણું પાર પડે એવી વાત હોય તો આપણે આગળ વધીશું.
નહીં, આપણે યુટ્યુબમાં જ મેલવાનું છે, બરાબર ને?
હા બરોબર છે.
હા, પછી હું થયું?
પછી એમાં એવું થયું, મેં ઓરિસ્સાની બાઈ હતી, ઓરિસ્સાની બાઈ આ રીતે મારા હાકરા લીધા. એ સમયની અંદર 10 વર્ષ પહેલા 3500 ના હાકરા મેં એને આપ્યા હતા. કાનનો દાણો 1000 1200 નો આપ્યો હતો, બરોબર. એવું મેં એવું બધું આપ્યું હતું. અને પછી ઓલું જે ચેન ને એવું બધું એ બગસરાનું આપ્યું હતું, બરોબર છે. એટલે મારા પરિવારે એને ખબર નહોતી કે આ ધાતુનું છે. મેં તો સાચું છે એવી રીતે મેં કીધું હતું, બરોબર છે. એને ક્યાં વેચવા જવું હતું, એને તો પહેરવાનો ટાઈમ હતો એ જ હતું, બીજું તો કઈ હતું નહીં, બરોબર. અને સાચું સુખ શરીરમાં આમ ગણીને સર તો પહેરવાથી, કપડું પહેરવાથી કે સોના ચાંદી પહેરવાથી સુખ નથી, પણ શરીરનું સુખ હોય એ જ મોટું સુખ છે. સમાજની દ્રષ્ટિએ, વ્યવહારની દ્રષ્ટિએ કે શાસ્ત્રની દ્રષ્ટિએ ગણીએ તો સાચું ઈ છે. હું 50 રૂપિયાનું પેન્ટ પહેરું અને એક 500 રૂપિયાનું પેન્ટ પહેરે, પણ 50માં સુખ મળે છે અને 500માં સુખ મળે છે.
બિલકુલ બિલકુલ.
બરોબર છે. આપણું ઈ માયલું ગણિત ને આપણે ઈ માયલા વિચાર છે, બરાબર છે. અને ધાર્મિક જ્ઞાતિની અંદર સર તમે ગમે એ પ્રશ્ન પૂછી લ્યો, રામાયણ, મહાભારત, ગીતામાંથી મેં ત્રણેયનું મનન કરેલું છે, વાંચન કરેલું છે. ત્રણેયમાંથી ત્રણ મહાભારત, રામાયણ, મહાભારત અને ગીતા, ગમે એ પ્રશ્ન પૂછી લો, હું તમને તાત્કાલિક જવાબ આપી શકું.
રામના બાપનું નામ શું?
હે?
રામના બાપનું નામ?
દશરથ.
દશરથના બાપનું નામ?
દશરથ બાપનું નામ નથી આવડતું આપને સર.
<laughs> હમણાં જ કીધું ગમે એ પ્રશ્ન પૂછી લ્યો, એક પેઢીમાં જ અટકી ગયા તમે તો.
એમાં એવું છે, એના વિશે એટલો એનો ઉપરનો ઇતિહાસ મારી પાસે નથી. રામનો ઇતિહાસ છે, બરાબર છે.
બરાબર. ના, કાંઈ વાંધો નહીં. આ તો મેં તો ખાલી સમજતા મારે કાંઈ જરૂરી નથી, કામે નથી.
ના ના, એ તો બરાબર. ના
તમે કીધું પૂછી લેજો.
ના ના ના, તમે તમારી રીતે
આવું થાય. ના ના, બરાબર.
એનો અમુક પ્રશ્નોનો નો પણ પ્રશ્ન જવાબ હોય ને અમુકનો પ્રશ્ન હું તમને કહું તમારી પાસે પણ જવાબ ન મળે.
હા, કોઈ ના કરતો. આ તો મેં તો પૂછી લીધું, તમે કીધું ગમે એ પ્રશ્ન પૂછી લ્યો.
ના ના, એ તો બરોબર છે. એમાં એવું છે સર, મેં આજથી એનું મનન કરેલું છે, પણ આજથી 30 વર્ષ પહેલા કરેલું છે, એટલે એ મગજમાંથી નીકળી ગયેલું પણ છે.
ના, કાંઈ વાંધો
30 વર્ષ પહેલા. ના, એ તો જરૂરી નથી. હવે વાંધ્યું નથી, બીજું બોલ. હવે સર એમાં પરિવાર થકી જ છે અને અટાણે પરિવારથી હું 12 વર્ષ થયા બોલતો નથી.
ભીષ્મ પિતામહે ત્રણ બાયુનું અપહરણ કર્યું તેનું નામ શું?
ભીષ્મ પિતાએ
ત્રણ બાયુનું અપહરણ કર્યું હતું.
ભીષ્મ પિતાએ ત્રણ બાયુનું અપહરણ કર્યું, એનું નામ નથી આવડતું સર મને.
હા, છે અંબા અંબાલિકા ની નહીં તો તમે મહાભારત નથી વાંચ્યું, એનો મતલબ એવું છે
નહીં? મહાભારત તો વાંચેલું છે સર.
અને પણ આ તમને કેમ નામ નથી આવડતા?
એમ નહીં, 30 વર્ષ પહેલાની વાત છે સર.
કાંઈ વાત કાંઈ જાઓ ચાલો, ધાર્મિક બાબતો છોડી જ દો હવે, એમાં નહીં તમે આગળ હાલી શકો. આપણે પછી આની હારે હું જોઈ ગયો.
હા, ઈ મારા પરિવારે હાકરા લઈ લીધા અને એ બાઈને 500 રૂપિયા આપી બાઈને કાઢી મૂકી. બરાબર છે, બાઈને કાઢી મૂકી. પછી મેં જાહેર કર્યું કે મારી બાઈ વહી ગઈ છે, એટલે ગોતવા માટે હું નીકળ્યો. પેલા કુટુંબમાં ગયો, બધા પાસે, કુટુંબ પાસે બધા પાસે ગયો, એટલે મેં કીધું મારી બાઈ ભાગી ગઈ, અહીંયા આવી છે. એટલે જે વ્યક્તિએ પૈસા આપ્યા એને એવું ન કીધું અને એ મારી ઘરે આવી. મારી માને કે હવે તું એને તેડતી નહીં બાઈને કે. એટલે મેં કીધું અમે કાં નો તેડી, કીધું અમારું તો પાર પડી ગયેલું છે કીધું, અને આ તો કેમ થયું છે એ જ મને સમજ પડતી નથી કીધું. બરાબર છે. એટલે એ કે ના, એ તેડતો નહીં, તમને મા દીકરાને બેને મારી નાખીએ. બરાબર, આવી રીતે એટલે અમને વાત કરે આવી. એટલે ઈ વાતને મેં ઠોકર મારી, કીધું એ તો હું તો મારે તો તેડવી છે, એનો મારે કઈ પ્રશ્ન નથી. એટલે ઓલી મુંજાણી કે આ આવશે પાછી તો ધજાગરો હતી થાય.
અને ઓલી 1.5 મહિના પછી ઘા ખાઈને પાછી હતી આવી. 1.5 મહિના ઘા પછી હવે તમને હકીકત જી છે બધી તમને બતાવી દઈશ, એટલે તમે વિચાર કરી શકો કે નહીં વાત સાચી છે ખોટી છે. એટલે બાઈ આવી, બાઈ આવી એટલે મેં મારી વસ્તુનું મેં તારણ મૂક્યું. મેં મારા આમાં હાકરા ને મારો ચેન ને ઓલો ચેન તો ખોટો તો લીધો, માગવાનો નતો આવતો, બરાબર છે. એ 500 રૂપિયાનો ચેન હતો એટલે માગવાનો આવતો ન હોય. એટલે મારા હાકરા નતા એની પાસે, એ હાકરા મારી પરિવારમાં વેચીને ગઈ. મારા પરિવાર મારા હગા કાકાની ઘરે, બરાબર છે, હગા કાકાની ઘરે વેચીને ગઈ. આખા પરિવારને ખબર હતી. અને ઈ મને ઈ ખબર નહોતી કે મારા આખા પરિવારને ખબર છે, પણ મને હાવ ચોદું રમાડવાની વાત હતી, બરાબર છે. હવે એ આખા આખા પરિવારને ખબર હોતી છે અને આખા પરિવારને એ હોતી ખબર છે આને પૈસા આપ્યા છે ને આવડી વહી જવાની છે ને વહી ગઈ છે. એટલે મને એવું કહેવામાં આવતું નથી આખા પરિવારમાં મારા બાપુજીના કાકા છે, મારા કાકા છે, મારા બાપુજીના દાદા છે, મારા દાદા છે, તે એવું કોઈએ જાણ કરવામાં આવી નહીં સર, બરાબર છે. એને ટૂંકમાં મારું ઘર તોડાવવાનો વિચાર જ ને એ જ પ્લાન હતો. અને આ કામ કરવા વાળા સત્સંગ વાળી બાયુમાં જ મને મારા મામા મોહારમાં કહેતા હતા કે સત્સંગ વાળી બાયુ તોડાવે કે હાંધે નહીં કે, એટલે તેથી મેં એ વાતને સ્વીકાર નહોતો કર્યો, પણ મારી એ બહેનો
સમજાય. પછી તૂટી ગયું પછી, બરાબર.
હા, પછી આપણું સર એ ઘર એ ભાગી ગઈ અને પાછી આવી.
પાછી હોતી આવી.
હા, પાછી હતી 1.5 મહિના પછી પાછી હતી આવી, બરાબર છે. પાછી આવી એમાં એક મારા બનેવી હતી, એમાં એક સામેલ છે, મારો હગો બનેવી આ કામમાં એમાં સામેલ હોતી છે.
તોડવામાં.
હા, તોડવામાં. તો આગળ તમને ડિટેલ કરી તમે આખું સમજી જાઓ બધી. પહેલેથી હું તમને વાત કરું છું એટલા માટે સમજી જાઓ, નહીતર ન સમજાય, અધૂરું હોય તો. હવે મારા પાછી બાઈ આવી ને એટલે મેં એમ કીધું મારું હાકરા ક્યાં, એ કે હું ભૂલી ગઈ છું, મેં ક્યાં મૂક્યા છે મને ખબર નથી. એટલે મેં કીધું બતાવી દે તને કોણે પૈસા આપ્યા છે અને તું અહીંથી ભાગી છો અને તું કોને હાકરા દઈને ગઈ છો. અને ગામમાંથી મને વાવડ મળી ગયા હતા સર, કારણ કે અમુક અમુક વસ્તુ અમુક અમુક નજરમાં આવી જાય છે. એ તો ગામને નજરમાં આવે, ગામને નજરમાં આવે એટલે આપણા સુધી વાત પૂગી જાય છે.
હા, એટલે પછી આપણે ટૂંકું જ કરીએ, તૂટી ગયું ને આપણું એ કામ તો હવે નવેસરથી કરવું છે ને?
આપણું તૂટી ગયું. આપણે નવેસરથી કરવાનું છે.
હા, કાંઈ વાંધો નહીં. આપણે તમારું આખું નામ શું?
મારું નામ અનિલ રણછોડ વસોયા.
અનિલભાઈ, તમારો ફોટો ને એવું મોકલો મને યુટ્યુબ.
હા, હું તમને ફોટો મોકલું, બરાબર છે. અને સર તમે અત્યારે કઈ જગ્યાએથી છો?
અમરેલી જિલ્લો બાબરા.
અમરેલી જિલ્લો બાબરાથી.
હા, બરોબર. અમરેલી જિલ્લામાં તો હું આવી ગયેલો છું.
એમ.
હા, એટલે એમાં એવું છે, મારા ભેગા હું આજથી 20 વર્ષ પહેલા હીરાકા હતો. હીરાકા હતો ને હું અમરેલી વાળાની દુકાને પેલા કારખાને જ બે હતો.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા. પછી
હા, તો ફોટો મોકલી દો તમે, બરાબર ને?
હા
હા હા હા, ભલે ભલે. વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.